ભાવનગરમાં આજરોજ સિંધી સમાજ દ્વારા લોહરી પર્વની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. ભાવનગરમાં આજરોજ કમલેશ ચંદાણી પરિવાર દ્વારા લોહરી પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં દેશની રક્ષા કરતા જવાનો અને દેશના અન્નદાતા કહેવાતા એવા ખેડૂતોની સુખાકારી અને એમનું જીવન સુખ સમૃદ્ધ બને તેવી પ્રાર્થના કરવામાં આવે. જ્યારે લોહરી છેલ્લા અઢાર વર્ષથી ચંદાણી પરિવાર દ્વારા કરવામાં આવે છે, જેમાં લોહરીની વિધિવત પૂજાપાઠ કરી પ્રગટાવવામાં આવે ત્યારે ઢોલ શરણાઈના સૂર સાથે તમામ લોકો ઝૂમી ઉઠ્યા હતા. ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા તેમજ પૂર્વ શહેર પ્રમુખ રાજીવ પંડ્યા સહિત અનેક આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે આ ઓગણીસમી લોહરી પર્વની ઉજવણી કરવામાં આવે. અશ્વિન ભટ્ટ, ન્યૂઝ, ભાવનગર.
મારું નામ કમલેશ ચંદાની છે, સિંધુ સેનાનું પ્રદેશ ગુજરાત રાજ્યનું, અને આ અમારા આંગણે દર વર્ષે ઓગણીસ વર્ષથી લોહરીની પારંપરિક ઉજવણી થતી હોય છે, જેની અંદર અમે ભારત દેશના જવાનો અને કિસાનો માટે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ, જેથી કે દેશ ત્યારે સમૃદ્ધ છે જ્યારે દેશના કિસાનો અને જવાનો સમૃદ્ધ રહેશે. તો ભગવાન તમામ કિસાનો અને જવાનોને શક્તિ પ્રદાન કરે તાકી દેશની રક્ષા કરી શકે, દેશની સેવા કરી શકે. આજે જે આપણે અન્ન ખાતા હોઈએ છીએ, જે અન્ન ઉત્પન્ન કરવાવાળા કિસાનો છે, આપણા ખેડૂતો છે, જે એ ના હોય તો આપણી સુધી અન્ન ના પહોંચે, તેની પ્રાર્થના કરતા હોય. સાથે જ એક લોહરી પારંપરિક તહેવાર છે, ખાસ કરીને પંજાબ અને હરિયાણામાં વિશેષ કરી ઉજવતું હોય છે. પણ જ્યારે આપણું ભાવનગર એક કલા નગરી છે અને ભાવનગરને હર હંમેશા અમારી સંસ્થા દ્વારા કંઈક નવું, કંઈક વિશેષ દેવાનું પ્રયત્ન ચાલુ હોય છે, તેના જ ભાગરૂપે અમારા આંગણે અમારા તમામ આગેવાનો, વડીલો, અમારા પક્ષના અને સાથે જ અમારા લોકપ્રિય ધારાસભ્ય સેજલબેનની હાજરીમાં લોહરી માતાનું અમે પૂજા કરી, સાથે લોહરી પ્રગટ કરાવી. આજે ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે સેંકડો લોકો, હજારો લોકો આ કાર્યક્રમમાં સામેલ છે. આપ સૌને લોહરી પર્વની શુભકામનાઓ આપું.